Navsari, Valsad સહિત દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. Navsari અને વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદના ઝાપટા પડતા કાળઝાળ ગરમીમાં તો લોકોને ઠંડક મળી, પરંતુ આંબા, ચીકુ જેવા પાકને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. Navsari જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો હતો. ખેરગામ તાલુકાના રૂમલા ગામ સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. હાલ આંબા પર હજી કેરી બરાબર બેડવાની બાકી હોય તેવા સમયે પડેલા કમોસમી વરસાદે પાકની સ્થિતિ બગાડી છે. ખેડૂતોને ભય છે કે આ કમોસમી વરસાદથી ચીકુ અને આંબા પર ફળો ખરી પડવાનો અને તેમાં જીવાત લાગવાનો ભય છે.